નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મધ્યપ્રદેશના ત્યારે મંદસૌર જિલ્લામાં એક દુઃખદ ઘટના બની હતી. નારાયણગઢ પોલીસ વિસ્તારના કારચિયા ગામમાં એક કાર કૂવામાં પડી ગઈ હતી. આ ઘટનામાં 9 લોકોના મોત થયા હતા, તો મૃતકોમાં 4 કાર મુસાફરો, એક બાઇક સવાર અને એક બચાવનાર યુવકનો સમાવેશ થાય છે. જો કે કારમાં 7થી વધુ લોકો હતા. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને બચાવ કામગીરી શરૂ કરી છે. મનમોહર ત્યારે સિંહે ત્યારે નામા સ્થાનાંતરિત ત્યારે યુવકનું કૂવામાં પડી ગયેલા યુવકને બચાવવા પ્રયાસ દરમિયાન મોત થયું હતું. જો કે કારમાં કુલ 7 લોકો સવાર હતા. અકસ્માતમાં કુલ 9 લોકોના મોત થયાના સમાચાર છે. મૃતકોમાં કારમાં 4 લોકો અને એક વૃદ્ધ બાઇક સવાર અને બચાવવા કૂવામાં કૂદી પડેલા એક યુવકનો સમાવેશ થાય છે. આ ઘટના ત્યારે બની જ્યારે કાર પહેલા બાઇકને ટક્કર મારી અને પછી કૂવામાં પડી ગઈ. જો કે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે કૂવામાં પડ્યા બાદ કારમાંથી ત્યારે એલપીજી ગેસ લીક થવા જેના કારણે અંદર ફસાયેલા લોકો શ્વાસ રૂંધાવી ગયો. દુર્ઘટના અંગે માહિતી મળતા જ પોલીસ અને વહીવટીતંત્ર ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજને માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.